રામ રામ ને સીતારામ બધાને. I hope કે તમે એકદમ મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે અત્યારે તો વાગ્યા છે 7:15, આપણે 7:30 આજુબાજુ જવાનું છે, એક લગ્ન છે તો સાંજીમાં છે. અને સાંજી કંઈ જેવી તેવી નહીં, એક નંબર એમ. અહીં કયો ને કે VIP સાંજી ત્યાંજી છે એકદમ. તો જવાનું છે. આજનો વિડીયો તો જો કે થોડોક જ બનશે, શોર્ટ જેવો થાય પણ 2-3 મિનિટ, પણ તમને આખું વ્યૂ બતાવી દઈશું. ચાલો તો હવે આપણે નીકળવાનું જ છે, મોટરમાં જવાનું છે, તો હાલો જાય. તો ફાઇનલી આપણે મોટર લઈને નીકળે ગયા. અહીં ત્યાં થોડુંક પડખે જ થાય, અહીં રાણાવાવથી થોડુંક બારણે વાડી વિસ્તારમાં જ છે. ચાલો તો કન્ટિન્યુ રહેજો વિડીયામાં. ચાલો તો ફાઇનલી આપણે પૂગી ગયા છે, એટલે ઘણી વાર થઈ ગઈ આપણે પછી રેકોર્ડિંગ કરવાનું ચાલુ કર્યું. જોકે જોઈ લ્યો એકદમ આ આગળની સિલ્વર થીમ રાખી છે, પછી આ એકદમ રંગબેરંગી ઝકાસ એકદમ જોરદાર. આપણે અત્યારે તો બારણે જ જઈએ છે ધીરે ધીરે. ઉપર કબૂતર ને જોઈ લ્યો, LIGHTING બાઇટિંગની જોરદાર રાખી છે. કોમેન્ટમાં જણાવજો કેવી છે સાંજી. જોતા રહો વ્યૂ. અહીં પણ એકદમ બે સાઈડ એકદમ જોરદાર LIGHTING, ઉપર ઝુમખા ને જોઈ લ્યો ઝુમર લટકાય ને એવું હે. ને બારણે આગળ પછી ગેટથી બહાર નીકળવાનું હે. આપણે બહારથી પણ એક વ્યૂ બતાવી દઉં હું. જો બે સાઈડ અહીં આપણું સ્વાગત કરવા માટે ઊભા હે. અને આ મોટું ગ્રાઉન્ડ હે, ઓલી સાઈડ પણ હે. આ આખો ગેટ હે બહારથી. તો જોઈ લ્યો, બાકી આપણે અંદર પાછા આવતા રહ્યા હે ને LIGHTING ને એકદમ અહીં તમે જોતા રહી જાવ એમ. લાઈવ તો જોરદાર દેખાય, વિડીયોમાં કેવું દેખાતું હોય એ કોમેન્ટમાં જણાવજો. બાકી એકદમ ઝકાસ. આગળ મોટી સ્ક્રીન હે, સિંગર હે. હજે તો મેન સાંજી ચાલુ થવાની બાકી હે, તો જોતા રહેજો. તો આપણે આવ્યા હે હવે આ જમણવારના એરિયામાં. તો હવે તો બહુ બાકી સાંજીમાં અવાજ નહીં આવે, તો આજનો વિડીયો પૂરો કર્યો.